જીટી શેઠ વિદ્યાલય, ધોરણ અગિયાર, કોમર્સ, વિષય ગુજરાતી. આજે આપણે કાવ્ય સત્તરનો અભ્યાસ કરવાનો છે. ભજન કરે તે જીતે. ભજન કરે તે જીતેનો કાવ્ય પ્રકાર છે ભજન. કવિ છે મકરંદ દવે. જે કવિ વિશે થોડુંક જાણીએ તો તે નવલકથાકાર, નિબંધકાર તેમજ ચરિત્રકાર, આધ્યાત્મિક સાધક મકરંદ વજેશંકર એમનું નામ હતું. મકરંદ એમની નામ અને મકરંદ વજેશંકર દવેનો જન્મ જે ગોંડલમાં થયો અને એમને હાઈસ્કૂલ સુધી જે ગોંડલમાં શિક્ષણ લઈને કોલેજ રાજકોટમાં કરેલી હતી. ઘણું બધું સાહિત્ય મકરંદ દવે આપણને આપ્યું છે. એમાંનું એક આ સરસ મજાનું ભજન આજે આપણે જોવાનું છે. ભજન એટલે શું એ આપણે જાણીએ છીએ કે પ્રભુના ગુણગાન ગાવા. જે ભક્તિના જુદા જુદા રસ્તાઓ છે, કોઈ જપ કરે, તપ કરે, ભજન કરે, આઠ પ્રકારે ભગવાનની ભક્તિ થઈ શકે છે અને નવ પ્રકારે એમનું અષ્ટસિદ્ધિ નવનિધિ દ્વારા જે ભક્તિની સાધના દ્વારા આપણને જે આનંદ પ્રાપ્ત થાય છે એની વાત એવી જ આ ભજનની અંદર આપણને બહુ સરસ મજાની કરવામાં આવી છે. નરસિંહ મહેતાના ભજનો, મીરાબાઈના ભજનો, શબરી વિશે આવા તો અનેક ભક્તો થઈ ગયા કે જેને ભજનો દ્વારા પોતાનું જીવનમાં સફળતા પ્રાપ્ત કરેલી છે. નરસિંહ મહેતા ભજન ગુણગાન ગાતા પ્રભુના અને બધા જ કર્મો એમના પૂરા થતા હતા. આપણે એવા હજારો કિસ્સા નરસિંહ મહેતા વિશે જાણીએ છીએ, મીરાબાઈ વિશે જાણીએ છીએ. મીરાબાઈના ભજનો, મીરાબાઈએ જે પદો લખ્યા છે અને એમાં જ એને જે આનંદ મળતો હતો, આનંદ એ મળતો ને ભગવાન જે પ્રાપ્ત થયા ને એને હજારો કામમાં જે સફળતા મળી છે, પોતાનું જીવન સાર્થક કર્યું છે. આવા હજારો ભક્તોએ એ ભજન દ્વારા ભક્તિ કરી અને એ મેળવી શકાય છે મનનો આનંદ અને એક જોઈએ તો જીવનનું સફળતા અને સાર્થક જીવન બનાવી શકાય છે એવું ભજનમાંથી આપણને મળે છે. ભક્તિ વિશે, ભજનો વિશે કહીએ તો ખૂટે એટલી વાતો આપણી પાસે ઘણું બધું કહી શકીએ એમ છે, પરંતુ આ ભજન બહુ સરસ મજાનું છે કે ભજન કરે એ જીતે. આપણે બીજા સંતોની વાતો અને એની સફળતાને કારણે આપણે એ જોઈ શકીએ છીએ કે આવું સમાજની અંદર એ બને છે અને ઘણાએ પોતાનું જીવન સાર્થક કર્યું છે એ આપણે વાંચીએ છીએ અને જોઈ શકીએ છીએ કે ભગવાને એમની મદદ કરી છે. તો મકરંદ દવે આના વિશે શું કહેવા માગે છે એ આપણે એના શબ્દોમાં જોઈએ તો, વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. જ્યારે જીવનની અંદર માણસને અભિમાન આવે, વજન આવે, વજન કરે તે હારે મનવા, જે જિંદગીની અંદર કંઈ નથી કરતા, બેઠા બેઠા વજન કરે, શરીર વધારે. આમ તો કહીએ ને તો એક એક પંક્તિની અંદરથી ઘણું બધું આપણે સમજી શકીએ અને ઘણા ઉદાહરણો લઈ શકીએ એમ છીએ કે એ માણસ, એ માનવ જે હરિવરને પોતાની રીતે મૂલવવા માટે તે હારી જાય છે, કોઈને મેળવે પણ જે સાચા હૃદયથી ભજન કરે છે ને એ જીતે છે. એટલે વજન શબ્દ માટે આપણને ઘણું બધું આપણે કહી શકીએ એમ છીએ. કોઈ દી અભિમાન નહીં લાવવાનું. જીવનમાં જે કંઈ મળ્યું છે, જે કંઈ પ્રાપ્ત થયું છે, એને ગરીબ માણસો કે ધનવાન જે કંઈ પણ ભજન કરે એમને પ્રભુ પ્રાપ્ત થાય છે અને હંમેશાને માટે એમની જીત થાય છે. અને જે ભગવાન છે, હરિ છે, હરિ શબ્દ અહીંયા વાપર્યો છે, હરિવર શબ્દ પ્રસન્ન થાય છે જ. માટે કોઈ દિવસ વજન ન કરવું, ભજન કરવું. ખાઈ પીને મોજ કરીને વજન વધારે એના કરતાં થોડુંક ભજન કરવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ, ભગવાનના ગુણગાન ગાવા જોઈએ કે જેથી આપણને જે દુઃખ આવે એ દુઃખ ઓછું થઈ જાય છે. અને એના ઘણા બધા સાયકોલોજીક કારણો પણ છે કે જે ભગવાનના નામથી આપણને જે દુઃખ આવ્યું હોય ને એ જતું રહે છે.
તુલસી દલથી તોલ કરો તો બને પવન પરપોટો. જો ભગવાન કેવા છે, હજારો ભજનો એમાં લખાણા છે, પણ જે સાચા હૃદયથી ભજન કરે છે ને એ હંમેશા જીતે જ છે. એને જ પ્રભુ પ્રાપ્ત થાય છે, પ્રભુ એના પ્રસન્ન થાય છે પ્રભુ એના પર. તુલસી પત્રથી જે હરિવરને તોડવા જાઓ ને તો ભગવાન એવડા હળવા બની જાય છે ફૂલ પોતાનામાં વજન. અને આપણે જોઈએ છીએ કે ભગવાન એ એકદમ સૂક્ષ્મ બની જાય છે, વિશાળ સ્વરૂપ બની જાય છે. જે સિદ્ધિ મળે છે, નવનિધિ અષ્ટસિદ્ધિ એની અંદર બતાવ્યું છે, એટલા વજનવાળા, એટલા હળવા, એટલા મોટા, એટલા નાના, ઘણું બધું ભગવાન કરી શકે છે. તો તુલસી પત્રથી ભગવાન તોરાયા હતા. ઘણું બુક એ છે, એની કથાઓ અને એના ઇતિહાસો છે. તો તુલસી પત્રથી હરિવરને તોડવા જાઓ ને તો જાણે પવનમાં જે ઓલો પાણીનો પરપોટો થાય, ફુગ્ગો થાય, એવા હળવા બની જાય છે ને તુલસી પત્ર એ વજનવાળું બની જાય છે. અને હિમાલય મૂકો તો હેમનો તો મેરુથી મોટો. જે ભગવાન છે એની અંદર વજન કેટલું છે. જે ભગવાનને હરિવરને પામી શકાય અને એમની પાસે હેમનો એટલે કે સોનાનો હિમાલય, હિમાલય જેવડા સોનાનો પર્વત મૂકો ને, અથવા તો અઢળક સંપત્તિ તેમને રીઝાવો ને તો એ રીઝે નહીં, કેમ કે તેમની પાસે તો એથી મોટો સોનાનો મેરુ પર્વત છે. ભગવાનને કાંઈ પૈસા ધરવાથી, દાન દક્ષિણા કરવાથી, લાખો રૂપિયા દાન દેવાથી ભગવાન માનતા નથી. અંદર આત્માની અંદર પ્રભુ પ્રત્યેનો જે પ્રેમ જાગે છે ને, ક્યાં શબરી પાસે કે નરસિંહ મહેતા પાસે ધન હતું કે પ્રભુને પ્રાપ્ત કરી શક્યા? મનથી પ્રભુને ભજી શકાય છે. ભજનનો અર્થ જ એ છે, મનની અંદર સાધના કરીએ, ભગવાનના ગુણગાન ગાઈએ, ભગવાન પ્રત્યેનો જે પ્રેમ છે, ભગવાનમાં ઓતપ્રોત બની જઈએ, જે તત્વને માનીએ છીએ એ તત્વની અંદર ઓતપ્રોત બની જઈએ અને એના ગુણગાન જ ગાઈએ તો ચોક્કસ ભગવાન પ્રસન્ન થાય છે. આ ભજનનો હેતુ છે.
એટલે હિમાલય જેટલું સોનું મૂકો ને તો પણ ભગવાન રીઝતા નથી, કારણ કે ભગવાન પાસે અઢળક વસ્તુ છે. આપણે એક નરસિંહ મહેતાએ પણ એક કાવ્યની અંદર ઘણું બધું કીધું છે કે જે આપણે શંખમાં પાણી લઈને ભગવાનને સવારે સ્નાન કરાવીએ, પરંતુ ભગવાન પાસે તો એટલો બધો વરસાદ વરસાવે, અતિવૃષ્ટિ, કે એમની પાસે તો કેટલું પાણી છે, એ ભગવાન માનવાના છે? જે આપણે ફૂલ ચડાવીએ છીએ એનાથી ભગવાનને રાજી કરીએ. ભગવાને તો હજારો લાખો ફૂલ બનાવ્યા, જેનું સર્જન કરનાર જ ભગવાન છે, એને આપણે એનું અર્પણ કરીએ છીએ. પણ એક મન માટે કેમ રીતે ભગવાનને મનાવવા છે? ફૂલથી, પાણીથી, એવી ઘણી બધી વાતો કરી છે આપણને નરસિંહ મહેતાના કાવ્યમાં. શું કેવી રીતે ભગવાન ભજવા? કેટલી જાતના ભોજન લક્ષ્મીજી ધરાવે, આપણે તો ઘરે બનાવ્યું એ ધરીએ તો ભગવાન રીઝાઈ જશે, માની જશે? અને એક શ્રદ્ધા, વિશ્વાસ અને માનવની અંદર, મનની અંદર જે ભગવાનના જે વિચારો આવે છે એનાથી ભગવાનની ભક્તિ થાય છે. અને એ ભજન કરો તો એમ કહે છે કે પ્રભુ પસંદ થાય જ. એટલે હિમાલય જેટલું સોનું મૂકો તો ભગવાન માને નહીં, પરંતુ ભગવાન પાસે તો મોટો જે હિમાલયથી મોટો પણ સોનાનો પર્વત છે, તો આપણું સોનું શું માને? આ ભારે હળવા હરિવરને મૂલવો શી રીતે? આટલા વચનવાળા કે હિમાલય જેવડા સોનાના પર્વત તો અઢળક સંપત્તિ તેમને શું આપણે રીઝવવો તો એ રીઝશે? કેમ કે તેમની પાસે તો એથી મોટો સોનાનો પર્વત છે. અને આમ બારે હળવા હરિવરને મૂલવવો એની કિંમત કેમ આંકવી? મૂલવવું એટલે એની કિંમત કેમ આંકવી? રે મનવા ભજન કરે તે જીતે. માટે કીધું આપણને કે સાચા હૃદયથી ભજન ભક્તિ કરવાથી હંમેશાને માટે જીત જ થાય છે અને એમને જીતી શકાય છે. માટે સાચા હૃદયથી, સાચા દિલથી પ્રભુને જો હંમેશા ગુણગાન ગાઈએ અને ભક્તિ કરીએ તો ચોક્કસ આપણે એમને જીતી શકીએ છીએ. આ ભજનનો અર્થ છે. હવે આગળ કીધું, એક ઘડી તને માંડ મળી છે આ જીવતરને ઘાટે, આ જીવનરૂપી ઘડી છે, એક થોડોક સમય આપણને આ જિંદગીનો મળ્યો છે, તો મનુષ્ય જન્મ છે એક દુર્લભ છે. કેટલા જન્મો પછી આપણને મનુષ્ય જન્મ મળે છે અને એમાંથી થોડોક સમય અહીંયા રહેવાનું છે. તો જે સમય મળ્યો છે એમાં ભગવાનને ભજવવાની વાત કરી છે કે એક ઘડી માંડ મળી છે આ જીવતરને ઘાટે, એટલે કે નદી જેવું છે જેને ઘાટ સાચા ખાટાના ખાતા પાડીને જે આપણને આગળ વાત કરી છે કે આમ તું નહીં ખાટે, બહુ સરસ, જીવતરને ઘાટે સાચા ખોટા ખાતા પાડી એમાં તું નહીં ખાટે. કેટલા પ્રાસ મેળવી દીધા છે કે આપણે આ સાચું ના ખોટું, આ સારા ના ખોટા, આમ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય, આમ કરીએ તો ન થાય, એ બધું ભૂલીને સાચા ખોટાના ખાતા પાડવાના નથી. જે મનમાં આનંદ આપે છે, જે કંઈ સારું થાય છે આપણું કે બીજાનું, જ્યારે ઉદ્ધાર થાય, જે ફાયદો થાય, કોઈને નુકસાન ન થાય, એ રીતે જો આપણું જીવન વિતાવીએ તો ચોક્કસ ભગવાન પ્રસન્ન થતા જ હોય છે. માટે સત્કર્મો કરવા હંમેશાને માટે આપણને બતાવ્યું છે કે જે કંઈ સમય મળ્યો છે, ઘડી માન મળી છે, જીવતરની આ જિંદગી મળી છે, તો સાચા ખોટાના ખાતા પાડીશું નહીં. અને એમાં કોઈની જીત નથી, કોઈની ખાટે એટલે કે કોઈની જીત થતી નથી. સહેલી શું તું સાગર મોજ કે પડ્યો રહીશ પછી તે. સરસ મજાની વાત કરી. તારે આ સમાજ આમ સાગર રૂપી માનવનું જે જીવન છે એટલું બધું વિશાળ છે, એમાં ફરવું, લેવું, માણવું, ડૂબવું, તળવું, શું કરવું છે આપણે? કે આમ પડ્યું રહેવું છે? તે એક પછીત એટલે પછવાડે, મકાનની એક પછીત પાછલી દિવાલ હોય, નેવા પડતા હોય ને એને પછીત કહેવાય. એ પછીત પાછળ પડ્યા રે આંગણામાં હોય અને સરસ મજાનો આમ બગીચો હોય ને આંગણું કેવું બધાનું ઘરનું આંગણું બહુ સરસ હોય, પાછળ તો બધો કચરો ને ભંગાર પડ્યો હોય, વધારાની વસ્તુ પડી હોય, ત્યાં કોઈ જોવા નથી જવાનું, ત્યાં પડ્યું રહેવું છે કચરામાં ખાડામાં. આ જીવન એવું જીવવાનું છે. માટે કીધું ખીલવવાનું છે. જેમ આંગણું શોભે આગળનો ભાગ ઘરનો, એમ જીવનને શોભાવવાનું છે. માટે સાચા ખોટાના ખાતા પાડીને પડ્યું નથી રહેવાનું. શા માટે આ મહા જીવન વ્યર્થ ગુમાવીએ? એથી તો તને કોઈ લાભ આપણને થવાનો નથી. અને જીવનરૂપી જે આપણને સાગરના જે મોજા સાથે એક આનંદ માણવા માટેની વાત આપણને કરી છે. ઘરની પછી તે ને જે ભૂલીને પડ્યા રહેવાનું આપણને નથી. આ મોહમાયા જે આપણને લાગી છે એને ભૂલવા માટેની સરસ મજાની વાત કરી છે કે જે મોહમાયામાં ભૂલા પડવું એ ભીત ભૂલવા જેવું છે. તેથી તો એ માનવ સાચા હૃદયથી કેવળ હરિવરના ભજન ભક્તિ કરવાથી જ આપણે ભગવાનને જીતી શકીએ છીએ, પરમ તત્વને જીતી શકીએ છીએ. સાચું શું, ખોટું શું, એમાં જ આ ધર્મ સારો, આ ધર્મ નહીં સારો, એમાં જ આપણે પડ્યા રહીએ. આ સારું, આ ખરાબ, આમ કરીએ તો આમ થાય, એના વિચાર કરવા કરતાં પ્રભુ ગુણગાન ગાઈએ કે જે આપણે સત્કર્મો કરીએ કે જેનાથી આપણને એનું ફળ પ્રાપ્ત થાય છે. માટે સાગરના મોજામાં આનંદથી મોજથી લહેરશું અને આ સમાજ સાગરરૂપી સમાજની અંદર ઘણું બધું મેળવવાનું છે, ઘણું બધું પ્રાપ્ત કરવાનું છે, એ આપણે જીવનમાં મેળવીશું અને ભગવાનને પ્રાપ્ત કરીશું. રે મનવા ભજન કરે તે જીતે. આવ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા. બહુ સરસ મજાની વાત કરી કે તારા ગજથી એટલે કે તારા માપદંડથી મૂલવવાનું છોડી દે. નાકનો આવી કઢંગી રીતે મૂલવવાનું છોડવાની વાત આપણને કરી છે. માપવાના નથી ભગવાન. મેં આટલું કર્યું માટે મને ભગવાને આટલું ફળ આપવું જ જોઈએ, આને આટલું કર્યું તો એને આમ કેમ, મને કેમ એમ નહીં. માટે સાચા હૃદયથી ભગવાનના ગુણગાન ગાવા જોઈએ, માપવાનું ભૂલી જવું જોઈએ કે આ હવે તારા ગજ મૂકી વજન મૂકી વરવા, નવલખ તારા નીચે બેઠો ક્યાં ત્રાજળવે તારવા. એમ ભગવાનને મૂલવવા. હરિવર નવલખ તારા નીચે બેઠા છે, અત્યારે કે હરિવર નવલખ તારા જેટલા અમૂલ્ય છે, એને તું ક્યાં ત્રાજવે તોડવા, ક્યાં માપદંડથી એને આપણે મૂલવીશું?
તું તો એક કેવળ ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ ને. આપણને છેલ્લે બતાવ્યું છે કે આ ભગવાનને કંઈ માપી ન શકાય કે કોઈ વજન ન કરી શકાય. એને મૂલવવા હોય તો કઈ રીતે મૂલવી શકાય, કઈ રીતે એ ગુણગાન ગાઈ શકાય? તો કે ચૌદ ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે, રે મનવા ભજન કરે તે જીતે. ચપટી ધૂળ માટે પણ એ ભગવાન જો સાચા દિલથી ભક્તિ કરી હોય ને તો ભગવાનની ચપટી ધૂળ આપો ને તો પણ એક આપણને સાર્થક થઈ જાય છે આપણું જીવન. એને કાંઈ સોના ચાંદી ઘરેણાં એ નથી જોઈતું, સાચા મનથી જે ભક્તિ કરે છે. એટલે કીધું કે થોડીક ઘણી પ્રેમ લક્ષણા ભક્તિ કરશો ને તો ચૌદ ભુવન, આ ચૌદ ભુવનનો સ્વામી હરિવર છે ને તમારી પાસે આવશે અને આપણા ઉપર પ્રસન્ન થશે. માટે હે માણસ, કેવળ સાચા હૃદયથી ભક્તિ કરીએ ને ભજન કરીએ ને તો એમાં હંમેશાને માટે આપણી જીત જ હોય એવું આપણને સરસ રીતે એક ભજન આપ્યું મકરંદ દવે. એ સાચા હૃદયથી જે ભક્તિ કરે છે એને હંમેશાને માટે પ્રભુ પ્રાપ્ત થાય જ છે. એ સરસ મજાનું કાવ્ય કીધું. કોઈ મૂલવી શકાય એમ નથી, કારણ કે એટલા વિશાળ છે, એટલા હળવા ફૂલ જેવા થઈ શકે છે, એટલા નાના સૂક્ષ્મ પણ બની જાય છે. જીવે અણુ એ અણુમાં ભગવાન સમાયેલા છે, એની વાત આપણને કરી. થોડાક પ્રશ્ન એક વાક્યમાં જોઈએ તો હરિને સી રીતે આપણે મૂલવી શકીએ? તો હરિને કેવલ આપણે સાચી ભક્તિથી જ મૂલવી શકાય છે, સાચા હૃદયની ભક્તિથી જ મૂલવી શકાય છે, પ્રેમમય ભક્તિથી જ આપણે હરિને મૂલવી શકાય છે. આ ત્રણમાંથી ગમે તે તમે એ લખી શકો છો કે સાચી ભક્તિથી, સાચા હૃદયથી આપણે ભગવાનની ભક્તિ કરીએ તો એનું મૂલવી શકીએ છીએ. કવિ કઈ ખાતા નિભાવવાની ના પાડે છે? તો કવિ કહે છે કે સાચા ખોટા, એટલે કે સાચા ખોટાના જે આપણે કર્મોના ખાતા પાડીએ છીએ, આ સાચું આ ખોટું, એ ખાતા નિભાવવાની ના પાડે છે. આ સારો ના ખરાબ, આ સાચો ના ખોટો, આ ધર્મ સારો ના ધર્મ નહીં સારો, એવા જે ખાતા પાડીએ છીએ ને, ખાતા પાડવાનું જોઈએ.
ચૌદ ભુવનનો સ્વામી શી રીતે રાજી થાય છે? તો કે માનવીને જે થોડીક પણ સાચા હૃદયથી જો હરિવરની પ્રેમ ભક્તિ કરીએ ને, તો આ ચૌદ ભુવનનો સ્વામી હંમેશાને માટે આપણા ઉપર રાજી થાય છે. આવી રીતે સરસ મજાની ચર્ચાથી, વાદ વિવાદથી આપણે ભણી શકીએ. માટે તમારી પાસે આ બધું જ છે. વાંચશો બે પાંચ વાર તો ભૂલી જશો, પણ એક વખત જો આવું આપલે થાય વિચારોની, તો ઘણું બધા આપણને અર્થ ન સમજાતા હોય એ સમજાઈ જાય અને સારી રીતે આપણે પ્રશ્નના જવાબ લખી શકીએ. એટલા માટે બધા જે આપણા યુટ્યુબના વીડિયો ફરી પાછા જોતા રહેજો. મેં તમને ખાલી અમુક શબ્દો અને અમુક જે વાતો છે અઘરી એ સમજાવવા પ્રયત્ન કર્યો હોય. કદાચ તમે આથી વધુ પણ સમજી જતા હશો અથવા ક્યારેક ન પણ સમજાતું હોય. ફરી પાછા આપણે જો મળીશું તો એની વાતો કરીશું. હવે પછી જે અઢારમો પાઠ છે હુકમ માલિકનો, એ તમારા અભ્યાસક્રમમાંથી ત્રીસ ટકાથી નીકળી ગયો છે અને ઓગણીસમું બે કાવ્યો છે નાના, એ કાવ્યો પણ નીકળી ગયા છે. છતાં આપણે થોડીક વાતો કરીશું એની. અને પછી સ્ટેચ્યુ રમવાની મજા, બહુ સરસ મજાની લલિત નિબંધ છે. સ્ટેચ્યુ રમવાની જે મજા છે અને એમાં કાયમ માટે જે ભરવાડનો દીકરો એ સ્ટેચ્યુ બની જાય છે એની વાત છે આપણને એ સરસ મજાની. ત્યાર પછી ચાર પાંચ, હવે ચાર કે પાંચ કૃતિ બાકી છે, એટલે દસક પીરિયડ જોશે. ત્યાર પછી ફરી વ્યાકરણ આપણે કરીશું.